નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપણું મેન્સ પ્રેક્ટિસમાં. તો આજે જે છે આપણે ટોપર્સ જે છે કઈ રીતે એસે લખતા હોય છે, ખાસ કરીને ગુજરાતીના પેપરમાં બહુ જ કન્ફ્યુઝન થતું હોય છે, કારણ કે એમાં શોર્ટમાં લખવાનો આવે છે, 2થી 3 પેજમાં તમારે લખી દેવો પડે છે. તો જે સિલેક્ટેડ કેન્ડિડેટ્સ છે, જે લોકો ટોપ 5 ટોપ 10માં છે, અત્યારે જોબમાં છે, એમની જે છે એકચ્યુઅલમાં જે આન્સર શીટ છે એના પરથી આપણે જે છે શીખીશું. તો એક આપણે આજે પત્ર લેખન પણ શીખવાના છીએ. તો મારી અને મારા ટીમ વિશેની જાણકારી છે. ટેલિગ્રામ ગ્રુપ પણ છે, GPSC is the future, link તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી શકે, તમે જોડાઈ શકો છો. મેન્ટરશીપ, જો તમારે પર્સનલ મેન્ટરશીપ જોઈતી હોય તો 1000 રૂપીઝ પર મંથ છે, જેમાં ડેલી પ્રેક્ટિસ ક્વેશ્ચન આપવામાં આવશે અને ઇવેલ્યુએશન કરી આપવામાં આવશે, 1 to 1 guide કરવામાં આવશે અને જે છે બધા સબ્જેક્ટ એમાં કવર કરવામાં આવશે. તો તમે આના ઉપર પણ કોન્ટેક્ટ કરી શકો છો. તો શરૂ કરીએ. પહેલાં આપણે જે છે એ જોઈશું કે કઈ રીતે એસે લખી શકાય. તો જો એસેમાં બે ત્રણ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. સૌથી પહેલાં તો તમારે સિલેક્શન ઓફ ટોપિક પર ધ્યાન રાખવાનું છે કે ટોપિક એવો સિલેક્ટ કરો જેના પર તમે લખી શકો, કારણ કે એકવાર સિલેક્ટ કર્યા પછી એકાદ પેજ ભર્યા પછી તમે યુ ટર્ન નહીં લઈ શકો, એટલે શાંતિથી એમાં <coughs> સોરી જોઈ લેવાનું છે. હવે નક્કી કર્યો છે 1.4 નંબરનો, એટલે કે ભારતીય ન્યાય પ્રક્રિયાના પ્રશ્નો અને ઉપાયો. તો એનો જે છે હાર્દ રહેશે પ્રશ્નો કયા છે અને ઉપાયો કયા છે. તો જેમણે શરૂઆત કરી છે, એક દિવસ સમાચાર પત્રમાં વાંચ્યું, કોર્ટમાં એક મહિલાના કેસનો નંબર આવ્યો, પરંતુ તે મહિલાને મૃત્યુ પામે 10 વર્ષ થઈ ગયા હતા. આ વાંચીને વિચાર આવે છે કે આ કેવી ન્યાય વ્યવસ્થા કે વ્યક્તિને આજીવન ન્યાય જ ના મળ્યો, અને શું આ કાર્યપ્રણાલીમાં ન્યાય આપવામાં આટલો બધો સમય લાગે છે? કે એક એમણે કરંટનો કોઈ ન્યૂઝ હશે એનાથી, અથવા તો એક આ બનાવેલી વાત હશે એનાથી જે છે એમણે શરૂઆત કરી, પણ બહુ ઇફેક્ટિવ શરૂઆત છે કે એક મહિલાને જે છે ન્યાય માટેનો જ્યારે નંબર આવ્યો એના કેસનો, ત્યારે એને મૃત્યુ થઈ ગયું હતું અને એ પણ આટલા વર્ષ થઈ ગયા હતા, બરાબર. ત્યારબાદ જે છે એમણે થોડુંક બેઝિક આપ્યું છે. બીજું એમણે એક કોટ લખ્યું છે, justice delayed is justice denied. સામાન્ય રીતે આપણા એવી જે છે ગાઈડન્સ આપવામાં આવતો છે કે ભાઈ ગુજરાતીનું પેપર હોય એમાં કોઈ પણ ઇંગ્લિશ વસ્તુ લખવી નહીં, અને જે સાચી છે નહીં લખવી જોઈએ. પણ જે છે એ આ રીત જે છે ટોપર્સના જ્યારે આપણે જોતા ત્યારે આઈડિયા આવે કે અમુક વસ્તુમાં અલાઉ છે કે તમે જે વસ્તુ ઇંગ્લિશમાં સારી લાગતી હોય તમે ઇંગ્લિશમાં લખી શકો છો, પણ વધારે પડતું જે છે લખવાની જરૂર નથી, <clears throat> બરાબર. ત્યારબાદ જે છે એમાં કે ન્યાયિક પ્રક્રિયા બધા માટે સરળતાથી ઉપલબ્ધ નથી, એક. બીજું ખર્ચાળ છે. બીજું જે છે ઘણા લોકો એનાથી વંચિત રહી જાય છે. સુપ્રીમ કોર્ટમાં જે છે અપીલો ચાલ્યા કરે છે, એમાં પ્રશ્નો વધી લખે છે, બરાબર છે. ત્યારબાદ જે છે ન્યાયાધીશોની સંખ્યા ઓછી છે. ન્યાયાધીશો જે છે એ સર્વોચ્ચ અદાલત દિલ્હીમાં આવેલી છે, એને લીધે જે લોકોને ત્યાં જવાનું મુશ્કેલ પડે છે. તો આ જે છે સતત આમાં પ્રશ્નો જે ક્વેશ્ચન હતો કે ભાઈ એના પ્રશ્નનો ઉપાય, તો પ્રશ્નોની વાત ચાલે છે. બીજું જે છે એ કઈ રીતે કે જ્યુડિશિયલ ઓવરરીચનો એક પ્રશ્ન રહેલો છે, પીઆઈએલનો જે છે મિસયુઝનો, દુરુપયોગનો જે છે એક પ્રશ્ન રહેલો છે. તો ન્યાયતંત્રમાં બધા પ્રશ્ન રહેલા છે. પછી જે છે એ સર્વોચ્ચ ન્યાયાલયના સિનિયર જજ પત્રકાર પરિષદ યોજે અને એવું કહે કે આખી ન્યાય પ્રક્રિયા બરાબર નથી, આવી બધું ચિંતાજનક છે, બરાબર. તો આ એમના બધા પ્રશ્નો વિશે લખ્યું. ત્યારબાદ જે છે એમણે હવે લખવાનું કે ભાઈ સુધારા શું લખે છે કે તો પારદર્શક એને બનાવવું જોઈએ, એને જે છે એ મહદઅંશે જે છે આરટીઆઈના દાયરામાં પણ લાવવું જોઈએ. બીજું એનું જે છે એ બીજી જગ્યા પણ સર્વોચ્ચ અદાલત ખુલે એ જોવું જોઈએ. નાલસાનો જે છે એ લોક અદાલતને જે છે પ્રોત્સાહન આપવું જોઈએ. ત્યારબાદ જે છે એમણે ફરી એક કોટેશન આપ્યું છે કે ન્યાય નીતિ સૌ ગરીબને, મોટાને સૌ માફ, વાઘે માર્યું માનવી તેમાં સૌ ઇન્સાફ. તો એનો અલગથી અડધો માર્ક એમને આપવામાં આવે છે. ડિજિટલનો જે છે ઉપયોગ કરવો જોઈએ. ન્યાય મળવા માટે જે છે એ પ્રક્રિયાને સરળ બનાવવી જોઈએ. તો બદલાતા સમયની માંગ સાથે જે છે એ પ્રણાલી એવી લાવવી જોઈએ કે જેનાથી જે છે આપણે ન્યાયને સમાજમાં સુનિશ્ચિત કરી શકીએ. તો જુઓ, જે રીતે ક્વેશ્ચન છે, પહેલાં પ્રોબ્લેમ, એક પહેલાં ઇન્ટ્રો, પછી બે ફકરામાં પ્રોબ્લેમ, પછી જે છે એક ફકરો જનરલ, પછી પાછા બે ફકરામાં સોલ્યુશન અને લાસ્ટની અંદર એમણે જે છે કન્ક્લુડ કર્યું છે. તો 9.5 ને પેલો આ અડધો માર્ક એટલે 10 માર્ક મળ્યા છે. તો 10 માર્ક જે છે ત્યારે તમને મળે તો આ રીતે 50% માર્ક્સ મળતા જાય તો તમારા માટે જે છે સિલેક્શન અને ઇવન ટોપ 5માં આવું ઇઝી થઈ જાય છે. ત્યારબાદ જોઈ લઈએ બીજો એક ક્વેશ્ચન. આમાં પત્રલેખન છે. ક્વેશ્ચન છે કે વાઇબ્રન્ટ સમિટમાં દક્ષિણ આફ્રિકાનું પ્રતિનિધિમંડળ અને ગુજરાત સરકાર વચ્ચે થયેલા કરારને બાબતો આપતું પ્રચાર જે છે માધ્યમ <coughs> પત્રલેખનની, સોરી, જાહેર નિવેદન છે, એ રાજ્યના કમિશનરનું જે છે નિવેદન તમારે તૈયાર કરવાનું છે. તો એમાં શું હોય? તો જાહેર નિવેદન, ત્યારબાદ માહિતી બ્યુરો, ગુજરાત સરકાર, ગાંધીનગર. ઇન્ટ્રોડક્શન કે ભાઈ વાઇબ્રન્ટ ગુજરાતમાં જે છે આ રીતે કરાર થયા હતા. ત્યારબાદ તરત નંબર આપીને કરાર એટલે કે શું થયું હતું એ, તો કે 20,000 કરોડનું રોકાણ કરવામાં આવશે ભારત તરફથી. દક્ષિણ આફ્રિકા અને ગુજરાતની વિવિધ સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ ડિજિટલી રીતે જે છે જોડાશે. ત્રીજા નંબરે લખ્યું છે કે આરોગ્ય, પર્યાવરણ, કૃષિ વગેરે બાબતોમાં જે છે સહયોગ કરવામાં આવશે. કોમન વસ્તુ છે, પણ તમે આ રીતે લખો તો વધારે સારું લાગે. બંને દેશો વચ્ચે સીધું જોડાણ કરવા માટે એક અલગથી સંસ્થા સ્થાપવામાં આવશે કે એક ઓર્ગેનાઇઝેશન બનાવવામાં આવશે જે ગુજરાતને સીધું સાઉથ આફ્રિકાના બિઝનેસને વધારશે. આરોગ્યની સુવિધાઓ માટે જે છે આફ્રિકાના લોકો માટે અલગથી સુવિધા ઊભી કરવામાં આવશે. ઇન્ડિયામાં જે છે એ જ્યારે મેડિકલ ટુરિઝમની વાત કરવામાં આવી છે કે જ્યારે મેડિકલ ટુરિઝમ માટે કોઈ આવશે તેને અલગથી આપવામાં આવશે. ત્યારબાદ જે છે તારીખ, ક્રમાંક અને બરાબર. તો જો એમને બી 5.5 માર્ક આપવામાં આવ્યા છે, તો 10માંથી 5.5 એટલે મોર દેન 50% થઈ ગયા. તો જ્યારે આ રીતે આપણે આન્સર લખીશું ત્યારે જે છે આપણું સિલેક્શન થશે. તો જો તમે મેન્ટરશીપમાં જોડાવા માંગતા હોય તો પણ તમે જોડાઈ શકો છો. 1000 રૂપીઝ પર મંથ એનો ચાર્જ છે અને જે છે ટેલિગ્રામ ગ્રુપમાં આપણે ફ્રીમાં પ્રેક્ટિસ ચાલે છે, એના પર તમે જોડાઈ શકો છો. તો ફરી મળીશું. Thank you. જય હિન્દ.